મારી ચેનલ હસુ પટેલમાં આપનું સ્વાગત છે. આજે હું બનાવવાની છું માવાના પેંડા. તો ચાલો જોઈએ માવાના પેંડાની રેસીપી. માવાના પેંડા બનાવવા માટે મેં અહીં પાંચસો ગ્રામ ફ્રેશ માવો લીધો છે, જેને મેં પહેલેથી જ ખમણીને તૈયાર કરી લીધો છે. ત્રણસો ગ્રામ ખાંડ લીધી છે અને હાફ ટીસ્પૂન એલચી પાવડર લીધો છે. હવે સૌ પ્રથમ આપણે ચાસણી બનાવીશું. અહીં ચાસણી લેવા માટે આપણે ખાંડ ડૂબે એટલું જ પાણી લેવાનું છે અને ગેસની ફ્લેમ છે તે સ્લો રાખવાની છે અને સ્લો ફ્લેમ ઉપર જ આપણે ચાસણી લેવાની છે. આ પેંડાની ચાસણી આપણે થોડીક જાડી બનાવવાની છે. જે કોઈએ મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો મિત્રો અને ફેમિલીમાં શેર કરજો. હવે આપણી ચાસણી છે તે આવી ગઈ છે. શિયાળાની ઋતુ છે એટલે આપણે દોઢ તારી ચાસણી લેશું તો પણ ચાલશે. ચોમાસાની ઋતુમાં તમારે બે તારી ચાસણી લેવી પડે. ચાસણીને આપણે ચેક કરી લેશું. હાથમાં લેતા જ તેનો તાર બને છે, જેથી આપણને ખ્યાલ આવી જાય કે આપણી ચાસણી પરફેક્ટ આવી ગઈ છે. હવે આપણે એમાં માવો ઉમેરી દઈશું. અહીં આપણે બધો જ માવો છે તે ચાસણીમાં ઉમેરી દીધો છે અને હવે સ્લો ફ્લેમ પર આપણે તેને પાંચથી સાત મિનિટ સુધી ચલાવતા રહેવાનું છે. આપણું મિશ્રણ છે તે ઘટ થવા લાગ્યું છે, તો આપણે તેમાં એલચી પાવડર ઉમેરી દઈશું અને સારી રીતે ચલાવી લેશું. ત્યારબાદ ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને એને ઠંડુ થવા દેશું. ત્યારબાદ આપણે તેના પેંડા બનાવીશું. આપણું મિશ્રણ છે તે ઠંડુ થઈ ગયું છે અને મેં પેંડા બનાવવાની શરૂઆત પણ કરી દીધી છે. આપણે હથેળીમાં સેજ ઘી લઈ અને આ રીતે પ્રસરાવી દેશું અને થોડું મિશ્રણ લઈ અને હથેળીમાં આ રીતે ગોળ ગોળ બોલ બનાવી લેવાનો છે. અને ત્યાર પછી આપણા ઘરમાં કોઈ પણ બોટલનું એક ઢક્કન પડ્યું હોય તે ઢક્કન લઈ અને આની ઉપર આપણે છાપ બનાવવાની છે. આ રીતે આ રીતે કરશું એટલે સરસ મજાની પેંડામાં છાપ છે તે ઉપસી આવશે. આ રીતે પેંડો બની અને તૈયાર થઈ જાય છે. હવે બીજો પેંડો બનાવીશું.
એમાં પણ એ જ રીતે આપણે આ રીતે હથેળીથી સહેજ હલકા હાથે સહેજ બોલ બનાવી લેવાનો છે અને ઢક્કન ઉપર રાખી અને પ્રેસ હલકું કરવાનું છે, જેથી કરીને છાપ છે એ સરસ રીતે ઉઠી જશે. પેંડા બનાવવાની જે છાપ ઉપર બનાવીએ છીએ તેની એક બીજી રીત પણ હું તમને બતાવું છું. એમાં પણ આ રીતે હથેળીમાં આપણે બોલ બનાવી લેવાનો છે અને આપણે જે ભજીયા તળીએ છીએ એનો જે જાળીવાળો ઝાડો આવે છે એ ઝાડાની છાપ છે એ હું બનાવવાની છું. તો આ રીતે પેંડો હથેળીમાં તૈયાર કરી અને આ મેં ભજીયા તળવાનો ઝાડો લીધો છે. બરાબર એના વચ્ચે આ સેન્ટરમાં આ રીતે આપણે છાપ ઉપસાવવાની છે, એટલે આ રીતે પ્રેસ કરીશું તો સરસ મજાની છાપ છે તે ઉપસી આવે છે. આ રીતે પેંડો તૈયાર કરી અને આપણે થાળીમાં મૂકી દઈશું. આ રીતે બધા પેંડા બનાવતા જવાના છે અને તૈયાર કરતા જવાના છે. હજી એક પેંડો તમને આ રીતે હું ઝાડાની છાપથી બનાવવાની છું. આ રીતે પેંડો તૈયાર કરી અને આ રીતે આપણે છાપ ઉપસાવીશું. સહેજ પ્રેસ કરવાનું છે એટલે છાપ બનીને તૈયાર થઈ જશે. આ રીતે આ રીતે બધા જ પેંડા છે આપણે બનાવી લેશું. બધા જ પેંડા છે તે મેં વાળીને તૈયાર કરી લીધા છે. તો તૈયાર છે આપણા માવાના પેંડા. તમે પણ બનાવજો અને કમેન્ટ કરી અને મને જણાવજો.